નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું છું હાર્દિક પુરોહિત. સ્વાગત કરું છું આપ સૌનું આપની પોતાની ચેનલ ઓશન કોચિંગ ક્લાસીસમાં. વિદ્યાર્થી મિત્રો, આપણે શ્રીમદ્ ભગવદ્ ગીતાના જે સિદ્ધાંતો છે, જે મૂલ્યો છે, એમનું આ પુસ્તક ભાગ 1 એનો અભ્યાસ કરી રહ્યા છે. અગાઉ આપણે 6 પાઠનો અભ્યાસ કર્યો અને એમની સાથે સાથે એ શ્લોકોનો પણ અભ્યાસ કર્યો જે ગીતાજીની અંદર આપવામાં આવ્યા છે. હવે આપણે આજે સાતમા પાઠનો અભ્યાસ કરવાનો છે અને સાતમા પાઠનું નામ છે કર્મણ્યેવાધિકારસ્તે. એટલે કે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે તારો કર્મની અંદર જ અધિકાર છે, એમાં તું સ્વતંત્ર છે. એટલે કર્મ આપણે કરવાનું, પણ ફળ પછી ઈશ્વર ઉપર છોડી દેવાનું. ઈશ્વર ચોક્કસ એનું ફળ આપે છે, આપે છે ને આપે છે. આ ગીતાનો સાર છે. ભગવાન કહે છે કર્મ કરતો જા, મદદ તૈયાર છે. કર્મ કરવાની, હાંક મારવાની, મદદ કરવી એ ભગવાનની ફરજ છે. ભગવાન ક્યારે પોતાની ફરજ ચૂકતા નથી. તો મનુષ્યના નિયંત્રણમાં તો માત્ર કર્મ છે. આપણે શું કરી શકીએ? એક્ઝામ આવે છે, આપણે કર્મ કરી શકીએ, આપણે પ્રયાસ કરી શકીએ, વાંચી શકીએ. પછી જો એક્ઝામ સમયે કશું ભૂલાઈ ગયું તો પછી એ ઈશ્વર ઉપર છોડી દેવાનું. પણ કર્મ કરવો એના ઉપર આપણું નિયંત્રણ છે, એના ઉપર આપણો હક છે, તેનું ફળ એ આપણા હાથમાં નથી. ચોક્કસ કર્મ કરીએ તો ફળ મળવાનું જ છે, પણ કર્મ ખોટું કરીએ અને પછી એમ થાય કે માર્કે સારા આવે એવું ચાલે નહીં. આપણે વાવીએ બાવળ અને પછી આપણે કેરી ખાવી હોય ઉનાળે તો એમાંથી કેરી ના ઉગે, એમાં એ બાવળ જ, કાંટા જ ઉગે. જેવું કર્મ કરો એવું ફળ મળે છે. તો શ્રીમદ્ ભગવદ્ ગીતામાં પણ આ વાત કરવામાં આવી છે. કર્મનો ત્યાગ કરવાની ઈચ્છા કર્યા વગર, માની લ્યો કે કોઈ વખતે આપણને કર્મનું ફળ ત્યારે ના પણ મળે, કોઈ એક્ઝામ આવતી હોય, આપણે સારી એવી મહેનત કરી હોય છતાં પણ આપણને ટકાવારી ના મળે, તો એ આગલી એક્ઝામ એવું વિચારવાનું નહીં કે ગયા વખતે જો માર્ક ના મળ્યા તો આ વખતે મહેનત કરીને શું ફાયદો છે. મહેનત ક્યારેય પણ એળે જતી નથી, એ કામ આવે છે, આવે છે ને આવે છે. તો અકર્મ ન કરવું એટલે કે કર્મ નહીં કરવાની ઈચ્છા કરવી નહીં. ફળ ન મળે તો પણ કર્મ ક્યારેય છોડવું જોઈએ નહીં. પોતે કરેલી મહેનતના ફળની આશા છોડીને કર્મ કરવું જોઈએ. કારણ કે આપણે એવી જ આશા રાખીએ કે મને જલ્દી એનું ફળ મળી જ જાય, મેં વાંચ્યું છે તો મને એનો માર્ક આવવા જ જોઈએ, અને પછી જો માર્ક ના આવે તો નિરાશ થઈ જતા હોઈએ છીએ. ખાસ જે બોર્ડના સ્ટુડન્ટ હોય, મહેનત સારામાં સારી કરી હોય, કોઈ ભૂલ થઈ હોય લખવામાં અથવા તો ચેક કરવાવાળાથી પણ ભૂલ થઈ શકે, અને જો માર્ક્સ ન મળે અથવા તો પોતે ધારેલા માર્ક્સથી ઓછા માર્ક મળે તો એ બુદ્ધિ ત્યારે વિકાસ ન પામી હોય અને ન ભરવાનું પગલું ભરી લે. જો આ ગીતાજીના વિચારો જીવનમાં હશે તો આવો ક્યારેય વિચાર નહીં આવે, કારણ કે ભગવાને ગેરંટી આપી છે કે તને કર્મનું ફળ આ વખતે નહીં તો આવતા જન્મમાં, ત્યારે નહીં તો એના પછી, ફળ તો મળવાનું જ છે. ક્યારેય પણ કરેલું કર્મ એળે જતું નથી. દસમામાં કદાચ ઓછા માર્ક આવે તો એ પરિણામ 11મામાં, 12માની અંદર, કોલેજની અંદર, યુપીએસસીમાં, જીપીએસસીમાં, તમે આઈએએસ આઈપીએસ બનવાના હોય ત્યારે પણ એ વાંચેલું કામ આવી શકે. એવો પ્રશ્ન તમને ઇન્ટરવ્યુમાં પૂછે અને તમને આવડતું હોય, તમારું વાંચેલું કર્મ એ ક્યારેય જવાનું નથી. તો કર્મ જે કરીએ છીએ એનું કર્મની એ આશા છોડી દેવી જોઈએ, એના ફળની. કર્મ હંમેશા કરવું જોઈએ. એ વાત અહીંયા એક મધમાખીની વાર્તા દ્વારા આપણને એ વાત, આ જે સિદ્ધાંત છે કર્મનો, એ આપણને અહીંયા શીખવાડવામાં આવે છે. ભલ્લુ નામનો એક રીંછ જે છે એ મધ ખાવાની લાલચે મધમાખીઓની જે મહેનતની ફળશ્રુતિ છે, એટલે જે મધમાખીઓએ એક એક ફૂલમાંથી રસ લઈ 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 અને સરસનો મધપૂડો બનાવ્યો, પણ આ ભલ્લુ નામનું જે રીંછ છે એને તરત એનું ફળ લઈ લેવું, પણ શું થાય છે અને મધપૂડાને તોડી નાખે છે, છતાં પણ મધમાખી વિચલિત થતી નથી. એટલે કે એમની જે રાણી હતી એ રાણી છતાં પણ હિંમત હારતી નથી અને એમનો ઉપરનો જે અધિકાર છે જતો કરીને ફરીથી પોતાના કર્મની અંદર લાગી જાય છે અને ફરીથી મધપૂડો બનાવવા લાગે છે. એ નિરાશ થતી નથી. તો આ રીતે આપણે પણ આ સિદ્ધાંતને સમજવાનો પ્રયાસ કરવાનો છે. ભગવદ્ ગીતાની અંદર સરસ મજાનો એક શ્લોક આપ્યો છે, કર્મણ્યેવાધિકારસ્તે મા ફલેષુ કદાચન મા કર્મ ફલહેતુર્ભુર માતે સંગોસ્વ કર્મણિ. અહીંયા એવું કહેવામાં આવ્યું છે કર્મણ્યેવાધિકારસ્તે. કર્મણ્યમાં સંધિ છૂટી પડશે. કર્મણી એટલે કે કર્મમાં, એટલે કે મહેનત કરવામાં. કર્મણ્યે એવ અધિકારઃ તે. શ્લોકને આપણે છૂટો પાડીએ તો આપણને એનો અર્થ ઇઝીલી આવડી શકે. તો કર્મણી એવ અધિકારઃ તે, ભગવાન અર્જુનને કહે છે અને આપણને બધાને કહે છે કે કર્મમાં જ તારો અધિકાર છે. અહીંયા અધિકારનો અર્થ, જો અધિકારનો અર્થ અહીંયા સ્વતંત્રતા, સ્વતંત્રતા એવો અર્થ લેવાનો કે ભાઈ કર્મ કરવામાં તું સ્વતંત્ર છે, તારે જેવું કર્મ કરવું એવું કર, સારું કરવું હોય તો સારું કર, ખરાબ કરવું હોય તો ખરાબ કર, પણ એનું ફળ શું મળશે? મા, મા એટલે નહીં. માનો અર્થ શું થાય? નહીં. માના બે અર્થ થાય. મા સંસ્કૃતની અંદર, ગુજરાતીમાં મા જનેતા થાય, મા એટલે અંદર થાય જો માથે અનુસ્વાર હોય તો. ગુજરાતીમાં સંસ્કૃતની અંદર મા એટલે મને, મા મા અને મા એટલે નહીં, આ બે અર્થ થાય છે, જે વપરાણો એ પ્રમાણે થાય. તો મા ફલેશુ એટલે કે ફળોમાં, કદાચન એટલે ક્યારેય નહીં, કદાચન એટલે ક્યારેય અને મા એટલે નહીં, એટલે કે તું કર્મ કરવાની અંદર સ્વતંત્ર છો પણ ફળની અંદર સ્વતંત્ર નથી. આપણે જેવું કર્મ કરવું એવું કરી શકીએ પણ ફળમાં સ્વતંત્ર નથી, ફળ આપણા હાથમાં છે નહીં. એટલે કે જેવું કર્મ કરો એવું જ ફળ મળવાનું છે. આંબો વાવો તો કેરી મળવાની છે, બાવળ વાવો તો કાંટા મળવાના છે. તમે જેવું કર્મ કરો, એટલે કર્મ કરવામાં આપણે સ્વતંત્ર, સારું કરો ખરાબ કરો, પણ એનું ફળ છે એ પછી આપણા હાથમાં રહેતું નથી, એ કર્મની અનુસાર જ મળે છે. મા કર્મ ફલ હેતુર્ભુ, મા એટલે નહીં, કર્મ ફળનો હેતુ બનમાં, એટલે કે ફળની ઈચ્છા વાળો થામા. મને આ ફળ મળવું જ જોઈએ અને સતત એક જ કે હું મારે ટોપર થવું છે, મારે એટલા આવવા જ જોઈએ, એટલા પર્સન્ટ આવવા જ જોઈએ. ભગવાન કહે છે નહીં, મા કર્મ ફલ હેતુભૂ, એ મારા હાથની વાત છે, એ તારે વિચારવાનું નથી, હું ફળ આપીશ તને યોગ્ય. અને ભગવાન યોગ્ય જ ફળ આપે છે. એના ઘણા બધા ઉદાહરણો છે, પણ અત્યારે એ ઉદાહરણો નથી આપતો. મારી આજુબાજુના સર્કલમાં એવા ઘણા ઉદાહરણો થયા. ઓછા ટકા એવા હોય એ ફાયદામાં રહ્યા હોય, એને જોતી હોય એ જગ્યા મળી હોય, અને વધારે ટકાવાળાને બીજી કેટેગરીમાં આવી જાય અને દૂર નોકરી મળે, એવા ઉદાહરણો છે. એટલે ભગવાનની જે લીલા છે એ કંઈક વિચારીને જ હોય છે, સમજાય છે? તો મા કર્મફલ હેતુર્ભુ, તું કર્મનો હેતુ થામા, એટલે કે તું કર્મફળની આશા રાખમાં. અને બીજું, મા એટલે નહીં, તે સંગહ તું અકર્મણી, તારો સંગ, તારું મળવાનું અકર્મમાં ન થવું જોઈએ. એટલે કે નિરાશય થતો નહીં, કર્મ કરવાનું છોડતો નહીં. એકવાર તને એનું ફળ નહીં મળે તો બીજી વાર મળશે, પણ તું કર્મ કરવાનું બંધ કરતો નહીં. કર્મ તો હંમેશા શરૂ જ રાખજે. સૂર્યનારાયણ છે દરરોજ સવારે ઉગે છે, નદીઓ છે નિરંતર જળ વહાવે છે. આ પ્રકૃતિમાંથી આપણે શીખવાનું છે કે કર્મ ક્યારેય છોડવું જોઈએ નહીં, ક્યારેય પણ આળસ કરવી જોઈએ નહીં. સરસ મજાની એક સ્ટોરી છે. એક ગામ હતું, ગામને પાદરે એક રળિયામણું એક સરસ મજાનું એ તળાવ છે, અને એ તળાવને કાંઠે એક ઊંચો ઘટાદાર જાંબુડો છે, જાંબુનું એક વૃક્ષ છે, અને જાંબુડાના વૃક્ષની ઉપર એ એક ડાળ ઉપર એક મોટું મજાનો મધપૂડો છે.
બધી જ માખીઓ આખો દિવસ ફરી ફરી ફૂલોમાંથી રસ લઈ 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 અને એ મધપુડાની અંદર એ રસ છે એ ભેગો કરે છે, એમાં ઠાલવે છે અને સરસ મજાનું મીઠું એવું મધ તૈયાર કરે છે. જુઓ, મધમાખી પણ કેવો આખો દિવસ કર્મ કરે છે. તમે કીડીઓને જોતા હોય, કીડીઓ પણ આખો દિવસ કર્મ કરે રાખે, ફેરે રાખે, એક એક દાણો ભેગો કરે રાખે, સતત કર્મ. મધમાખીઓ એ સતત કર્મ કરે રાખે છે. મધપુડાની એક રાણી હતી અને રાણીનું નામ હતું મધુરિકા. બધી માખીઓ રાણીની સૂચના મુજબ ચાલે. જુઓ, મધપુડો હોય ને એમાં એક મુખ્ય મધમાખી હોય. આપણને એમ થાય કે બધી સરખી જ છે, નહીં, એમાં એક રાણી હોય અને જે એ મધમાખીની જે રાણી હોય એના આદેશનું બધા પાલન કરતા હોય અને બધા છે એ રાણીને બચાવવાનો પ્રયાસ કરતા હોય. એ રાણીને કંઈ થવું જોઈએ નહીં. અને સૌથી વિશેષ હોય, થોડી મોટી પણ હોય એ મધમાખી. તો એ જે મધમાખી છે બધા એની સતત રક્ષા કરતા હોય. જો એ મધમાખીની રાણી જતી રહે મધપૂડો છોડીને, તો પછી બધી માખીઓ એની સાથે સાથે જતી રહે. રાણી વગર એ મધમાખીઓ રહેતી ના હોય. આ હકીકતમાં મધપૂડામાં હોય છે. તો એ જે મધુરિકા નામની જે છે એ માખી, એની બધી એ રાણીની બધી સૂચનાઓનું પાલન કરે છે. મધપૂડામાં મધ ભરાઈ ગયું હતું. મધમાખીઓ ખૂબ હરખાઈ ગઈ, નાચવા લાગી કે વાહ, આખો મધપૂડો છે મધથી છલોછલ થઈ ગયો છે. મીઠા મીઠા મધથી છલકે મધપૂડો આપણો, જોઈ જોઈ મંદડા મલકે મધપૂડો આપણો. આવા સરસ મજાના ગીતો છે એ મધમાખીઓ ગાતી હતી. પણ આ સુખ એ જોવાણું નહીં. કોનાથી ના જોવાણું? તો કહે છે વનમાં ભલ્લુ નામનો એક રીંછ હતો અને એમનો મિત્ર હતું ચુન્નુ શિયાળ. બંને ખાસ મિત્રો હતા. એક દિવસ અને ભલ્લુ કેવો હતો એ કીધું છે મસ્તીખોર હતો અને પોતાનું ધાર્યું કરવા વાળો હતો આ રીંછ જે હતો એ. એક દિવસ ભલ્લુ રીંછ અને ચુન્નુ શિયાળ તળાવ કાંઠે પાણી પીવા જાય છે. જ્યાં તળાવને કાંઠે જાંબુડો છે ને જાંબુડા ઉપર સરસ મજાનું મીઠું મધ છે. હવે આ ભાઈની નજર ગઈ ઉપર વૃક્ષ તરફ. અરે વાહ, મને તો મધનો ખજાનો મળી ગયો. હવે મજા પડી ગઈ, હવે થોડું મધ પણ આપણે ચાખી લઈએ. રીંછને મધ ખૂબ ભાવતું હતું એટલા માટેની નજર ત્યાં ગઈ. હવે રીંછ તો ચાલવા લાગ્યું, ભલ્લું મધ જે એ મધ ખાવા માટે જાંબુડા તરફ આગળ વધ્યું. આ શિયાળ પૂછે, ભાઈ કઈ બાજુ જા છો? કહે છે આમ સામે જો વૃક્ષ ઉપર મોટો મધપૂડો છે, એ મધથી છલોછલ ભરેલો છે, ચાલ આજે આપણે ઉજાણી કરીએ.
શિયાળ છે ના પાડે છે. શું કહે છે શિયાળ? ચુન્નુને આ વાત ગમી નહીં. કીધું ભલ્લુ, કોઈને પૂછ્યા વિના આપણે થોડું ખાઈ લેવાય. તું મધ ખાવા માટે પેલા રાણીને પૂછી તો લે કે તારું મધ થોડુંક અમે ખાઈએ. પણ આ તો જિદ્દી હતો અને મસ્તીખોર હતો, એટલે કહે છે આપણને ગમ્યું તે આપણું, આપણને જે ગમે એ આપણું, એમાં કોઈને પૂછવાનું થોડું હોય. કે ને આપણે જિસકી લાઠી ઉસકી ભેંસ, તમારા શક્તિશાળી હોય તાકાતવાળા એ કોઈને પૂછે નહીં. એટલે રીછને એમ કે આ મધમાખી શું કરી લેવાનું છે મારું, હું તો મધ ખાવા જાઉં છું, તારે ના ખાવું હોય તો તારી મરજી, પણ હું તો ખાઈશ, એવું કહ્યું છે એમણે. એ બાદ ભલ્લુએ વૃક્ષ ઉપર ચડી પોતાનો પંજો છે એ મધપુડા ઉપર માર્યો, અને જેવો એણે પંજો માર્યો એટલે મધપુડો છે અડધો તૂટી ગયો, મધ છે એ પણ નીચે ઢોળાઈ ગયું. હવે આવી ઘટના ઘટી એટલે પેલી મધમાખીઓ છે એ તો સ્વાભાવિક વાત છે કે ગુસ્સે થવાની છે, અને ગુસ્સે થઈ અને મધમાખીના ગુસ્સાનો પાર રહ્યો નહીં, રાળો રાળ કરતી કરતી એ પેલા ભલ્લુ રીછ ઉપર તૂટી પડી છે. હવે શું થાય છે? મધમાખીઓ કહેવા લાગી, અરે રે તમે આ શું કર્યું? કારણ કે રાણી આ દુષ્ટ રીછે આ કહે છે કે રાણી આ દુષ્ટ, આ રાણી છે, અને બધી મધમાખીઓ કહે છે કે આ દુષ્ટ રીછે આપણા મધપુડા ઉપર હુમલો કર્યો છે, એની સજા તો એને આપવી જ જોઈએ. અને એ બાદ તો બીજી માખીઓ પણ કહે છે કે આપણે દિવસ રાત મહેનત કરી છે રાણી, આ મધ ભેગું કર્યું છે, એણે આપણી મહેનત લૂંટી લીધી, એટલે એને સજા તો મળવી જ જોઈએ. રાણી કશું બોલે એ પેલા તો બધી જ મધમાખીઓ પેલા રીછ ઉપર તૂટી પડે છે. મધમાખીઓએ ભલ્લુને ચારે બાજુથી હુમલો કરવાનું ચાલુ રાખ્યું. ભલ્લુની બધી જ હોશિયારી અલોપ થઈ ગઈ. એને એમ હતું કે આ મધમાખીઓ શું કરી લેશે મારું, પણ આ મધમાખીઓની એકતા છે. જુઓ મિત્રો, યુનિટીમાં કેટલી શક્તિ છે. એ યુનિટી થઈ, એકતા થઈ, એટલે રીછને પણ તકલીફ પડી ગઈ છે. અને એ બાદ તો રીછની હાલત બગાડી નાખી આ બધી મધમાખીઓએ. રાણી કહે છે તમારી વાત તો સાચી છે, આણે આપણો મધ ભંડાર તોડી નાખ્યો છે, પણ આપણું મધ એનો ખોરાક પણ છે ને. રાણી છે સમજુ છે, કહે છે તોડી નાખી એ વાત સાચી, પણ આનો ખોરાક પણ છે, એને ભાવે પણ છે, હવે આને વધારે સજા આપવી જોઈએ નહીં.
પણ બીજી માખી બોલ્યું કે મધુરિકા રાણી, આપણી તનતોડ મહેનતનું શું? આનો ખોરાક હોય સાચો, પણ મહેનત તો આપણે કરી ને, તો આની મહેનતનું, આપણી મહેનતનું ફળ બીજા લઈ જાય એવું થોડું ચાલે? આપણે કર્મ કરીએ તેનું ફળ આપણને જ મળવું જોઈએ ને. અને બીજી પણ કહે છે આપણે આટલી બધી મહેનત કરી અને એનું ફળ બીજા ખાઈ જાય કેમ ચાલે? મધુરિકા જે માખી છે સમજણી છે, સમજાવે છે બીજી માખીઓને. શું કહે છે? કહે છે એમ પેલા એ તો કહો કે આ મધ કેવી રીતે બનાવ્યું હતું. પેલા તમે બધી એ કહો કે આપણે મધ બનાવ્યું કઈ રીતે? એટલે બીજી માખીએ કીધું કે ફૂલોના રસમાંથી આપણે આ સરસ મજાનું મીઠું મધ બનાવ્યું છે. એટલે પેલી મધુરિકા જે માખી છે હસવા લાગે, કીધું સાચી વાત. હવે એ તો કહો કે ફૂલોએ રસ કેવી રીતે બનાવ્યો? આપણે ફૂલોમાંથી રસ લીધો, પણ એ ફૂલોએ કેવી રીતે રસ બનાવ્યો? એટલે બીજી માખી ભણેલી ગણેલી એટલે કહે છે કે એમાં તો પાંદડાની મહેનત છે, કારણ કે પાંદડાએ જે પોષણ મેળવ્યું અને એ પોષણ એમણે ફૂલ સુધી પહોંચાડ્યું અને એમાંથી રસ બન્યો છે. પાંદડાએ મહેનત કરી ખોરાક બનાવ્યો અને રસ એ ફૂલ સુધી એમણે પહોંચાડ્યો. રાણી છે આગળ પ્રશ્ન પૂછે છે, એમ બતાવો તો પછી પાંદડાએ ખોરાક કેવી રીતે મેળવ્યો? પાંદડાને ક્યાંથી ખોરાક મેળવ્યો? એક ભણેલી માખી પાછી આવી કે સૂરજના પ્રકાશમાંથી, કારણ કે પ્રકાશ સંશ્લેષણની ક્રિયા કરી, સાયન્સ ભણેલી હતી માખી, કે પ્રકાશ સંશ્લેષણની ક્રિયા કરી એટલે સૂરજમાંથી એમણે ખોરાક મેળવો, એવું એ માખીએ જણાવ્યું. એટલે મધુરિકાએ કીધું, હસતા હસતા બધાને પૂછ્યું કે જો પાંદડા કહે છે કે હું મારો ખોરાક બનાવીશ પણ રસ ફૂલને નહીં આપું તો ફૂલ શું કરે? પાંદડા એમ કે હું ખોરાક બનાવી લઉં પણ ફૂલને રસ નહીં આપું, તો ફૂલમાં રસ ક્યાંથી આવે? ફૂલ બિચારું શું કરે? જો ફૂલ કહે કે આ રસ મારો છે, હું પોતે પી જઈશ, હું તમને માખીઓને આ રસ નહીં આપું, તો પછી આપણે આ મધ બનાવી શકીએ ખરા? તો એમાં કેટલા બધા લોકોની મદદ મળી ત્યારે આ મધ બન્યું છે, આપણે એકલીએ બનાવ્યું નથી. તો બીજી માખી બોલે તો ના જ બનાવી શકે ને, સ્વાભાવિક વાત છે. સૂર્યનારાયણ કે હું તડકો ના આપું, પ્રકાશ સંશ્લેષણ પ્રકાશ ના આપું ને ક્રિયા ન થાય તો ખોરાક ના બને, ખોરાક ના બને પાંદડાઓ પાસે ખોરાક ના આવે ને ફૂલો પાસે રસ ના આવે ને તો આ બનવાનું નથી. એટલે જેટલી પણ ક્રિયાઓ થાય છે એ બધા કોઈ એકલાથી થતી નથી. એટલે આપણે વિચારવાનું કે આપણે કોઈ પણ ક્રિયા કરીએ એમાં પ્રકૃતિનું ઘણું બધું યોગદાન છે. તમે સાયન્સ ભણ્યા હો અથવા તો તમે ગૂગલ ઉપર પણ સર્ચ કરી શકો, જો એક દિવસ સૂર્ય ના ઉગે તો આ બધું થીજી જાય.
સૂર્ય કદાચ દૂર અથવા પૃથ્વી સૂર્યથી દૂર જતી રહી, કેમ બીજા કોઈ ગ્રહ ઉપર આ જીવન નથી? નેપચ્યુન પ્લુટો ઉપર કેમ નથી? કારણ કે ત્યાં પૂરતો પ્રકાશ નથી, પ્રકાશ ન મળે બધું જામી જાય, એટલે ત્યાં જીવ સૃષ્ટિ રહી શકે નહીં. અમુક સેકન્ડોમાં જ આખી સૃષ્ટિ ખતમ થઈ જાય જો સૂર્ય અને પૃથ્વી વચ્ચે ડિસ્ટન્સ થઈ જાય તો. ચંદ્રની પણ જો ચંદ્રમાં ના હોય તો આ વનસ્પતિઓ રહે જ નહીં. એટલે એક એક વસ્તુ આમાં આજે પતંગિયાઓ છે એમનું પણ, મધમાખીઓ છે એમનું પણ કંઈક ને કંઈક યોગદાન છે. આપને એમ થાય આ સાપ નીકળે છે, એ સાપ તો વધારાના છે, એ સાપ ના હોવો જોઈએ, ઝેરી છે એટલા માટે. જો સાપ ના હોય તો આપણા દેશના કેટલા બધા ઉંદરો વધી જાય અને બધો પાક ખાઈ જાય, આપણા સુધી અનાજ પહોંચે નહીં. આજે સાપ છે ખેડૂતનો મિત્ર છે, ભલે ખેતરમાં નીકળે, ખેડૂતના પગમાં આવે, ક્યારેક ડંખ પણ મારે, પણ છતાં જો સાપ ના હોય તો ઉંદરોની સંખ્યા એટલી વધી જાય. આ ઉંદરો નિયંત્રણમાં રાખવાનું કામ કરે છે સાપ. તો આ આખું પ્રકૃતિ ચક્ર ગોઠવું છે, એટલે બધાનું કંઈક ને કંઈક યોગદાન છે. આ પૃથ્વી ઉપર કોઈ પણ કૂતરાઓ છે શેરીઓમાં રખડતા એવો હોય એમ થાય કૂતરા કરડી ગયા, કૂતરાઓનું પણ યોગદાન છે. આ સૃષ્ટિમાં કોઈ પણ નકામું છે નહીં. ભગવાને આવી સરસ મજાની સૃષ્ટિ બનાવી છે. હવે મધુરિકાએ પેલા રીંછને આમ ઠપકો આપ્યો અને સમજાવ્યું રીંછને, પેલા માખીઓને સમજાવ્યું, પછી રીંછને સમજાવ્યું કે જો ભાઈ તારે પણ અમારી જેમ મહેનત કરવાની, બીજાની મહેનત પર સીધો પંજો મારી દે એ યોગ્ય છે નહીં. બીજાનું નુકસાન કરીને કંઈ પણ પડાવી લેવું એ યોગ્ય વાત નથી. ખોરાક માટે તારે પણ મહેનત કરવી જોઈએ. આવું રીંછને સમજાવ્યું છે. અને જે ભલ્લુ છે રીંછ, એણે પોતાની ભૂલ સમજાઈ અને એણે બધી જે માખીઓ છે અને જે રાણી છે મધુરિકા, એમની માફી માંગી છે. અને આ રીતે પછી મધુરિકા રાણીએ સૌને કહ્યું, મિત્રો આપણે સૌ એકબીજા સાથે સંકળાયેલા છીએ. જેમ કે પાંદડા ખોરાક બનાવે છે, તે પછી ફૂલ ખીલે છે, ફૂલનો રસ આપણે ચૂસી લાવીએ છીએ ને મધ બનાવીએ છીએ. મધ અન્યનો ખોરાક છે, મધ છે એમનો દવાની અંદર પણ ઉપયોગ થાય છે. આમ અન્યને ઉપયોગી થતા રહેવું એ જ આપણું ધ્યેય છે. કર્મ કરતા રહેવું એ જ આપણું લક્ષ્ય છે. આવી સરસ મજાની વાત એ આ મધુરિકાએ બધી માખીઓને સમજાવી છે. મધુરિકા છે દયાળુ છે, એમણે થોડું મધ એ ભલ્લુને ખાવા માટે પણ આપ્યું, કારણ કે ભલ્લુને સારી એવી શિક્ષા મળી ગઈ છે. બધી માખીઓ એમને સારી રીતે સમજાવી દીધું છે, ડંખ મારી મારી એમને દયા આવી તો થોડું મધ પછી ભલ્લુને આપ્યું છે અને ભલ્લુ એ સરસ મજાનું મધ છે એનો સ્વાદ ચાખ્યો છે. પછી બધી માખીઓ ફરીથી પોતપોતાના કામમાં લાગી ગઈ અને થોડા સમયમાં તો ફરીથી આખો મધપૂડો તૈયાર થઈ ગયો. આ રીતે સરસ મજાનું યુનિટીથી કામ કર્યું અને સફળતા બધાને મળી છે. શરૂઆતમાં જે શ્લોક ભણ્યા અહીંયા આપવામાં આવ્યો છે, કર્મણી એવ અધિકાર તે. ભગવાન કહે છે કર્મ કરવામાં તારો અધિકાર છે. મા ફલેષુ કદાચન, કદાચન ક્યારેય, મા એટલે નહીં, કેમાં ફલેષુ ફલમાં, ફળમાં ક્યારેય તારો અધિકાર છે નહીં. મા કર્મ ફલ હેતુર્ભૂ, ભૂ એટલે તું થા એમ, તું શું ન થા, તું કર્મનો હેતુ થામા, એટલે કે કર્મના ફળની ઈચ્છા રાખવા વાળો થામા, કર્મના ફળની ઈચ્છા રાખવા વાળો મા ભૂ એટલે તું થામા. અને કહે છે મા આમાં છે, આમ પાછળ આવશે, માતે સંગ તું અકર્મણી, અકર્મમાં પણ તારો સંગ ન થાય, એટલે કે તું કર્મ કરવાનું પણ છોડતો નહીં, અકર્મ વાળો ન બની જતો, કર્મ હંમેશા કરતો રહેજે. બીજું પણ ભગવાન કહે છે કર્મણો હિ અપી બોધવ્યમ, એટલે કે તારે કર્મને પણ જાણવું, કર્મણઃ એટલે કર્મની ગતિ, અપી બોધવ્યમ જાણવું જોઈએ. તારે જે કર્મનું તત્વ છે, જે મહેનતનું તત્વ છે એ પણ તારે જાણવું જોઈએ. બોધવ્યમ ચ વિકર્મણઃ, તારે વિકર્મ પણ જાણવું જોઈએ. વિકર્મ એટલે શું? જે ન કરવા જેવું કામ છે, જે કામ કરવા જેવું છે ને વિપરીત કરવું. કર્મ શું છે? પરીક્ષા આવે છે, વાંચવું એ કર્મ છે. અકર્મ શું છે? સામાન્ય ભાષામાં તમને સમજાવી દઉં. કર્મ શું? પરીક્ષા આવે છે, વાંચવું એ કર્મ. વિકર્મ એટલે શું? પરીક્ષા આવે છે, વાંચવું તો નહીં પણ એની સામે ટીવી જોવું, રમવું, મિત્રો સાથે જવું, બહાર જવું, આ છે વિકર્મ. અને અકર્મ એટલે શું? વાંચવું નહીં, બીજું બધું મોજશોખ નથી કરતા, બહાર નથી જતા, ખાલી અકર્મ એટલે વાંચવાની ક્રિયા નથી કરતા. એટલે કર્મ, વિકર્મ અને અકર્મ આ ત્રણ પ્રકારના એના ભેદ છે, એ તારે જાણવું જોઈએ. અકર્મણશ્ચ બોધવ્યમ, તારે અકર્મ પણ જાણવું જોઈએ. ગહના કર્મણો ગતિ, આ કર્મની જે ગતિ છે ગહન છે, ખૂબ ઊંડાણવાળી છે, એટલે આ તારે જાણવું જોઈએ. એટલે એનું કર્મનું જ્ઞાન તારે મેળવવું જોઈએ. આવી વાત ભગવાને કરી છે. પ્રવૃત્તિ આપી છે. તમે પોતાના વડીલો અને શિક્ષકો દ્વારા સોંપવામાં આવેલું કયા કયા કામ કરો છો એની તમારે યાદી બનાવવાની છે. બીજી પ્રવૃત્તિ છે, પોતાને કોઈ લાભ ન થતો હોય તો પણ બીજાને મદદ કરી હોય એવું તમે કામ કરો છો, એમાં તમારો કોઈ સ્વાર્થ ના હોય, તમે એકદમ તમારા સ્વાર્થને છોડીને કોઈને મદદ કરી છે ક્યારેય, તો એ આપણે જણાવવાનું છે. મિત્રને પ્રશ્ન પૂછવાનો, એની પાસેથી પણ જવાબ લેવાનો. તમારી આસપાસ પ્રકૃતિના એવા કયા તત્વો છે જે બીજા માટે મહેનત કરે છે?
જોઈ શકીએ છીએ આપણે, સૂરજ છે બીજા માટે તપે છે, બીજા માટે મહેનત કરે છે. નદીઓની અંદર સરસ મજાનું જળ વહી રહ્યું છે તો બીજાને માટે મહેનત કરે છે. બીજા પશુ પ્રાણીઓ છે જે બીજાને માટે મદદ કરે છે. અરે સામાન્ય ગધેડું હોય તો એ પણ બીજાના માટે બધું ભારવાન લઈ જાય છે. બળદ છે એ પણ બીજાને માટે કામ કરે છે. ગાયો, ભેંસો, બકરીઓ આ બધા દૂધ આપે છે એ પણ બીજાને માટે આપે છે. આવા જેટલા પણ વૃક્ષો છે તડકો સહન કરે, આપણને છાંયડો આપે છે. ઉનાળાની અંદર આવ્યું હતું ને સરસ મજાનું કે આપણે ગાડી મૂકવી હોય તો આપણે વૃક્ષ ગોતતા હોય કે એના નીચે મૂકીએ તો ગાડી ગરમ ન થાય, સીટ ગરમ ન થઈ જાય. પણ આપણે વૃક્ષ ક્યાંય રહેવા દીધા નથી, વૃક્ષનું પોષણ કરતા નથી, વૃક્ષ વાવતા નથી. તો પ્રકૃતિનું એક એક તત્વ છે એ આપણા માટે કામ કરે, બીજાને મદદ કરવાનું કામ કરે છે. તો હવે જેટલા પણ પ્રકૃતિના તત્વો છે એનું આપણે લિસ્ટ બનાવવાનું છે. ભારત દેશની આઝાદીમાં બલિદાન આપનાર અને પ્રકૃતિના તત્વો વચ્ચે સરખામણી કરવાની છે. એ લોકોએ બીજા માટે થઈ અને પોતાની જાતને કુરબાન કરી દીધી. આ પ્રકૃતિના તત્વો પણ બીજા માટે થઈ, બીજાને ઉપયોગી બનવા માટે થઈ અને પોતે ઘસાઈ જતા હોય છે. તો આવા એ બંને વચ્ચે આપણે સરખામણી આવી કરવાની છે. તો આ રીતના પ્રવૃત્તિ ચોક્કસ તમારે કરવી. ધન્યવાદ મિત્રો. આપણે કર્મણ્યવાધિકારસ્તે નામનો આ સરસ મજાનો પાઠ, આ કર્મણ્યવાધિકારસ્તે શ્લોક ખૂબ જ પ્રખ્યાત છે, પણ આ વાર્તાના માધ્યમથી તમને વધારે સ્પષ્ટ થયું. કર્મ, વિકર્મ, અકર્મ આ વાત પણ આપણને સરસ રીતે સમજવા મળી છે. ફરીથી મળીશું એક આગળના પાઠ સાથે. ત્યાં સુધી આપ સૌને જય હિન્દ, જય ભારત.